બોટાદના રાણપુરમાં કોળી સમાજની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. Report by Vipul Luhar, Botad.
Gujarat કોળી સમાજના યુવા પ્રમુખ છે, એટલે સમાજ માટે હર હંમેશ માટે સોલંકી પરિવારે કામ કર્યું છે. ત્યારે સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે સોશિયલ મીડિયામાં વિડીયોઝ અને રીલ બનાવવા માટે બ્રિજરાજ સોલંકી એ ક્યાંક ને ક્યાંક એ મિટિંગનો વિરોધ કરવામાં આવ્યો છે. એના માટે થઈ અને અમારા રાણપુર તાલુકાના બોટાદ જિલ્લાના સૌ આગેવાનો અહીંયા ઉપસ્થિત થઈ અને મીડિયા સમક્ષ અમારે રજૂ થવું પડ્યું છે. ખાસ કરીને હું વાત કરું તો વર્ષોથી માનની શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી હોય, માનની હીરાભાઈ સોલંકી હોય કે સોલંકી પરિવાર હોય અને ખાસ કરીને દિવ્યેશભાઈ સોલંકી હોય, એ છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી આ સોલંકી પરિવાર કોળી સમાજનું ઉત્થાન માટે, કોળી સમાજને કે અત્યાચાર ન થાય એ માટે કામ કરી રહ્યો છે અને વર્ષોથી સમાજ માટે, રાષ્ટ્ર માટે કામ કરી રહ્યો છે. એક વચ્ચે આપને વાત કરીશ કે માનની પરસોત્તમભાઈ સોલંકીની આજે તબિયત નાદુરસ્ત હોવા છતાં પણ હર હંમેશ માટે એ સમાજ વચ્ચે ઊભા રહ્યા છે અને સમાજના દુઃખમાં સહભાગી થઈ રહ્યા છે. પરસોત્તમભાઈ સોલંકી અને હીરાભાઈ સોલંકી અને દિવેશભાઈ સોલંકી એ રીલ નહીં, એક રિયલ છે. વર્ષોથી સમાજને ઉત્થાન માટે કામ કર્યું છે. હું બ્રિજરાજ સોલંકીને આજ આ મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે વર્ષો પહેલાં, આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં તમે જે ભાવનગરમાં રહ્યો છો, તમારા પૂજ્ય પિતાશ્રીને પૂછજો કે ભાવનગરની પરિસ્થિતિ શું હતી. એ માનની પુરુષોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકીના આવવાથી અને આજે આજે સમાજની પરિસ્થિતિ કેટલી આગળ આવી છે. પરસોત્તમભાઈ સોલંકી એટલે કોળી સમાજનું હૃદય સમ્રાટ છે. ગુજરાત કોળી સમાજના હરેક વ્યક્તિના દિલમાં પુરુષોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી અને દિવેશભાઈ સોલંકી વસેલા છે. કોળી સમાજનું એક વટવૃક્ષ છે. ત્યારે હું ભાઈ દિવેશ ભાઈ બ્રિજરાજ સોલંકીને આજે કહેવા માંગીશ કે આ વટવૃક્ષની ડાળી પકડીને ક્યાંક ને ક્યાંક તમે પણ આગળ આવ્યા છો. આજે કોળી સમાજના હૃદય સમ્રાટ અને એમના પરિવાર વિરુદ્ધમાં જ્યારે તમે બોલવાની વાત કરી રહ્યા છો અને આવું બોલી અને સસ્તી પ્રસિદ્ધિ મેળવી અને ચમકવાની વાત કરી રહ્યા છો, તો ભાઈ તમે જે પ્રકારે એન્ટ્રી કરી રહ્યા છો એ ફિલ્મી દુનિયામાં અને રીલમાં આવે, ક્યાંય ને ક્યાંય રિયલમાં ન આવે. રિયલ માટે પુરુષોત્તમભાઈ સોલંકી સાહેબ, હીરાભાઈ સોલંકી સાહેબ અને ભાઈ શ્રી દિવ્યેશભાઈની જેમ જમીન ઉપર ઉતરીને કામ કરવું જોઈએ. આજે તમે સસ્તી લોકપ્રિયતા લોકપ્રિયતા મેળવવા માટે આ પ્રકારના જ્યારે સમાજના ભાગલા પાડવાનું કામ કરી રહ્યા છો, ત્યારે સમાજનો હરેક યુવાન, સમાજનો હરેક આગેવાન ક્યારે આ સાખી નહીં લે અને સમાજનો યુવાન જ્યારે આપની સામે બોલવાનું ચાલુ કરશે, આપને પાછળ જ્યારે આવશે ને ત્યારે તમને પણ આના જવાબ દેવા માટે અઘરા પડશે. પુરુષોત્તમભાઈ સોલંકી સાહેબ એ કોળી સમાજનું માન સન્માન, કોળી સમાજની આન બાન શાન અને કોળી સમાજના હૃદય સમ્રાટ છે. પરસોત્તમભાઈ સોલંકીની ઉપસ્થિત એ કોળી સમાજને એક મજબૂત બનાવવા માટે, કોળી સમાજને તમામ ક્ષેત્રે આગળ વધારવા માટેનું એ નામ છે. એટલે આપ સૌને અને આપના માધ્યમથી હું ભાઈ બ્રિજરાજ સોલંકીને કહેવા માંગુ છું કે સમાજના ભાગલા પાડવાનું બંધ કરો. સમાજના સમાજના ભાગલા પાડી અને તમારી રાજકીય કારકિર્દીને ચમકાવવાનું બંધ કરો. એ ફક્ત રિયલમાં, રીલમાં અને ફિલ્મી દુનિયામાં સારું લાગે. સમાજના યુવાનો ક્યારેય આ સાંખી નહીં લે. અને આજના આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી અહીંયા સમાજના માની કેશુભાઈ પંચાળા હોય, માની બટુકભાઈ ભુવા હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સૌ સદસ્યો, સૌ સરપંચો, સામાજિક સૌ આગેવાનો, સૌ યુવાનો ઉપસ્થિત છે, ત્યારે હું બ્રિજરાજ સોલંકીના આપના માધ્યમથી કહેવા માંગુ છું કે તમે જે ડાળ પકડીને આગળ આવ્યા છો એ ડાળ પકડીને આજે તમારી સસ્તી લોકપ્રિયતા માટે, તમારી રાજકીય કારકિર્દી ચમકાવવા માટે થઈ અને જે તમે મીડિયા સમક્ષ આવીને વાત કરી રહ્યા છો એ સંપૂર્ણ તમારું જે કંઈ વાત હોય એને બંધ કરો. તમને તમારી રાજકીય કારકિર્દી, તમારી રાજનીતિ મુબારક છે, પણ સમાજના ભાગલા પાડી અને ખાસ કરીને આ સમાજના હૃદય સમ્રાટ કહી શકાય એવા પુરુષોત્તમભાઈ સોલંકી સાહેબ, માનની હીરાભાઈ સોલંકી સાહેબ, માનની શ્રી દિવેશભાઈ સોલંકી અને એમની ઉપર જ્યારે તમે ટીકા ટિપ્પણી કરી રહ્યા છો ત્યારે આ ગુજરાતનો કોળી સમાજ ક્યારેય સાખી નહીં લે. એક છેલ્લી વાત કે માનની પુરુષોત્તમભાઈ સોલંકી, માનની હીરાભાઈ સોલંકી હોય કે માનની દિવેશભાઈ સોલંકી હોય, ત્રીસ પાંત્રીસ વર્ષથી આ સમાજના ઉત્થાન માટે કામ કરી રહ્યા છે. રાજકીય વિષય સાઈડમાં મૂકી રાજકીય ચિંતા કર્યા વગર આ સમાજની વાત મજબૂતાઈથી, જ્યારે સામાજિક લેવલ ઉપર હોય, રાજકીય લેવલ ઉપર હોય, એ મજબૂતાઈથી મૂકી રહ્યા છે અને સમાજના પ્રશ્નો હલ કરવા માટેનું કામ કર્યું છે.
નામ પંચાળા કેશુભાઈ ધરમસિંહ, હું બોટાદ જિલ્લાનો પોલીસ સેનાનો પ્રમુખ છું અને ગઈ સોળ રવિવારના દિવસે અમારા ગુજરાત રાજ્યના પ્રમુખ એવા હીરાભાઈ સોલંકી અને યુવા પ્રમુખ ભાઈ દિવેશભાઈ સોલંકી હળદર મુકામે આવેલા અને સામાજિક મિટિંગ હોય અને એને રાજકીય રંગ આપતા હોય જે બ્રિજરાજ સોલંકી, તો એ અમે સાખી નહીં લેવી અને એનો જવાબ અમે જડબા તોડ રાખશું. સમાજના ભાગલા પાડવાનું બંધ કરો. જે વ્યક્તિએ તમે એની જેની આંગળી ચાલીને આવેલા છો અને અત્યારે એના વિરુદ્ધમાં બોલો છો.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.